Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને રમૂજી vlog માં.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફર્સ્ટ ઓફ ઓલ તો મારે તમને લોકોને એ કેવું છે કે અમે કાલે છે ને હોમ ટૂરનો એક vlog મૂક્યો હતો, તો એમાં બધાએ કોમેન્ટ કરી કે બાને ની લોકોને બેડરૂમ કેમ નથી, બેડ કેમ નથી એમ. તો પછી છે ને જો મારે તમને એક જ વસ્તુ કહેવી છે કે બાને ને દાદાને કમર દુખે છે ને એટલે બેડ નથી કરાવ્યો અહીંયા, નકર તો જ્યારે અમે ફર્નિચર ને એ બધું કરાવ્યું હતું ને જ્યારે, ત્યારે જ આશીષે કીધું હતું કા મમ્મી?
કીધું તું જ ઈ કે મમ્મી આમે બેડ કરાય. મેં કીધું પણ હું છે કોણ, અમારા બેની તો કમર દુખે, તો અમારે તો ગાદલાની પથારી કરવી જ પડશે. 2-3 વાર મિસ્ત્રી આવ્યો પણ મેં ના પાડી.
હા, તો એટલે છે ને અમે ઈ રૂમમાં છે ને બેડ નથી કરાવ્યો, એટલે ઈ રૂમમાં ખાલી રાખ્યો અમે, સમજ્યા? એટલે બાને ને દાદાને છે ને પેલા સેટી હતી ને તો સેટીમાં બા ને દાદાને મજા ન આવતી, એટલે બા છે ને અહીંયા સુવે નહીં, એટલે બા છે ને પથારી જ કરે, નીચે ગાદલામાં જ સુવે, અને બાને ગાદલા સિવાય નીંદર ક્યાંય આવતી નથી. તો હા, એટલે મમ્મી બધા કોમેન્ટ કરતા હતા કે બેડ કરાવો બાને ને બેડ તો જોઈએ જ નહીં, કે બાને નીચે થોડા સુવા દેવાય એમ.
હું તો બીજે હુવે નહીં. એ પણ મને કમર દુખે તો પછી મારે નીચે જ હોવું પડે ને.
એટલે બાને છે ને સેટી કે બેડમાં નીંદર નથી આવતી એટલા માટે.
હું બહાર ગઈ હોય ને તો પછી મને ક્યાં ખુવાડી હોય ને તો મને ઊંઘે ન આવે, આખી રાત તરફડિયા જ માર્યા રાખું.
ઓકે, તો તમને લોકોને આન્સર મળી ગયો.
હજી એક કોમેન્ટ હતી કે તમે બધી મોટી કોમેન્ટો જ વાંચો છો, એવું નથી. અમને જે ગમે ને એ કોમેન્ટ અમે સિલેક્ટ કરે છે,
અમે ઘણી બધી આવડી આવડી નાની નાની કોમેન્ટ છે ને એ વાંચી છે, તમે નોટિસ કર્યું હોય તો.
એ સિલેક્ટ કરી છે ને મોસ્ટ ઓફ કોમેન્ટનો રિપ્લાય અમે આપી જ દઈએ છીએ. તમે પણ સમજો છો કે બહુ બધી કોમેન્ટ હોય તો એક સાથે બધી કોમેન્ટ અમે શો ન કરી શકીએ, એટલે બધાની થોડી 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 કોમેન્ટ એક એક બ્લોગમાં લઈ લઈ, એટલે બધાની કોમેન્ટ શો થઈ જાય.
હા, અને આજે છે ને અમે બનાવવાના છે કટલેસ, અને કટલેસ નો આઈડિયા છે ને મારો છે, કારણ કે હું છે ને 2-3 દિવસ પહેલા સ્ક્રોલિંગ કરતી હતી ને તો એમાં કટલેસ આવી તો મને એમ થયું લાવો આપણે કટલેસ બનાવી, કારણ કે છે ને હું આવી ને ત્યારથી મેં કટલેસ નથી બનાવી, આ લોકોએ બનાવી છે, પણ હું પહેલા બનાવતી, પણ હું 2 વર્ષથી આવી ને મેરેજ કરીને ત્યારે અમારે કટલેસ નું નામ જ નથી થયું, કારણ કે વારા ફરતી વારા કટલેસ નો વારો તો આવવો જોઈએ ને.
કટલેસ નથી ખાધી અમે છેલ્લા 2 વર્ષથી. હું આવી ને એની પહેલા બહુ જ્યારે પેન્ડેમિક હતું કોરોનાનું ત્યારે બહુ ખાધી અમે.
હા
કોરોનામાં તો અઠવાડિયે ને અઠવાડિયે.
હા,
ઘરે હોય ને એટલે બીજું તો કઈ ન હોય, કટલેસ બનાવો હાલો કટલેસ.
તો હું આવી હતી પછી ઘણું બધું બનાવ્યું છે, પણ કટલેસ નું યાદ જ ન આવ્યું. પણ હાલો આજે કટલેસ બનાવી મેં કીધું.
હા હાલો કરી દે કટલેસ બનાવવાનું ચાલુ. કરતા હતા કટલેસ બનાવવાની તૈયારી, કે મેડમ ને ફોન આવી ગયો કે મેડમ તમારું કઈક પાર્સલ આવ્યું છે, આવો નીચે. તો મેડમ ગયા નીચે લેવા. હવે જોઈ મેડમ ક્યારે આવે, હું મગાવ્યું નહીં કઈ ખબર નથી. મેડમ પાર્સલ મગાવ મગાવ કરે છે, બે પાર્સલ મગાવ્યા, મને ખબર નથી. હું કે સરપ્રાઈઝ છે સરપ્રાઈઝ છે એમ કરતી હતી. મમ્મી
ઈ તો એને જોતું હોય ઈ મગાવી લે, બીજું હું આવા હોય.
હા ઈ આપણે હું કામ માથાકૂટ કરી, એની રીતે મગાવ્યા કરે.
ના રે ના, એમ જ હોય.
આવ્યા.
આવી હો.
હું મગાવ્યું નહીં, જોઈ લો. આવો મેડમ. મદનિયું કઈક લઈને આવ્યું. શું છે મદનિયા?
પાર્સલ આવ્યું હતું,
શું હે?
મેં એક મગાવ્યું હતું.
બસ આ કપડા કપડા ને કપડા જ લેવા તમારે.
શાંતિ રાખો, મને જોવા દ્યો પેલા કેવો આવ્યો હે, શું કાંઈ બધું. વાવ, સુપર. લાલો જોઈ લેવો બધાય.
મેડમ હજી કઈક મગાવ્યું હતું, સરપ્રાઈઝ હે એમ કેતી હતી, હું હે?
ઈ હજી પછી ઈ એક સસ્પેન્ડ રહેશે, ઈ પછીના vlog માં આવશે.
અરે તારી કેટલું મગાવ્યું હે?
ઈ હજી એક વસ્તુ છે પણ ઈ સરપ્રાઈઝ છે અને નેક્સ્ટ નહીં પણ એના પછીના જે એકાદા vlog માં આવી જશે એક બે દિવસમાં. હાલો ને, હજી બે ત્રણ પાર્સલ મગાવ્યા હે, ઈ આવે ને એટલે તમને લોકોને બતાવીશું.
બતાવો બતાવો.
ચાલો હાલો, જો ગાજર સુધારવા માંડી ને બા જો બટેકાની છાલ ઉતારે ને આ જો ઈ કે હાલ ને હું આવું તને છાલ ઉતારે.
ના,
ના હારા થવા નથી આવતો એ તોય આવ્યા હો.
મેં કઈ નથી કીધું, તે કીધું કે હાલો હાલો આજ તો બેહો, કેદું ના કામ નથી કર્યું એમ.
ના એવું હું કોઈ દી ન કહું, મેં ખાલી એમ કીધું ખાલી આ બાજુ બેસો એમ વાતો કરી આપણે લોકો, તો કે હાલ ને તો હું છાલે ઉતારવું.
બાજુ બેઠો હોય તો પછી ફોલો મદદ જ કરી લઉં ને. કટલેસ તો બાય ખાયો.
હા, કટલેસ તો બાને ભાવે બહુ જ.
હું ખાવા.
કટલેસ છે ને આશીષ મારા મમ્મીને બહુ જ ભાવતી હો.
હા
કટલેસ. પણ ત્યારે શું થતું ખબર આશીષ, હું નાની હતી અને ત્યારે મને આવડતી નહીં બનાવતા.
હા હા હમ
અત્યારે એટલું ગિલ્ટ ફીલ થાય ને મને ખરેખર, તમને લોકોને કહું ને કે મને હવે બધી રસોઈ આવડવા માંડી, પણ અત્યારે હવે એમ થાય કે ત્યારે મમ્મીને બનાવી ન દેતી એમ, કારણ કે આવડતું તો નહીં તો બનાવી કઈ રીતે દઉં. તો હવે એમ થાય કે અત્યારે મમ્મી હોત તો કેટલું બધું બનાવી દેત, પણ હવે આપણે એમ વિચાર હવે આ મમ્મીને બધું બનાવી દેવાનું. શું કેવું
સાચી વાત હો,
હા, એમ જ હોય.
મમ્મી?
એમાં સાચી વાત છે, સાચી વાત છે.
હા, ત્યારે એમ થતું કે મારા મમ્મીને ભાવતી પણ બનાવતા તો આવડે નહીં, નાના હોય તો શું આવડે બનાવતા. અને હવે આવડ્યું તો હોય નસીબ હોય.
હા, કાંઈ વાંધો નહીં, હું તારી મમ્મી જ છું ને.
કાંઈ વાંધો.
હા એટલે જ ને, હવે આ મમ્મીને બધું બનાવી દેવાનું બસ.
હા હા.
બટેકા મસ્તી ના બધા ખોલી નાખ્યા હે.
તમે નહીં બાએ.
મેં કઈ જાય ખોટું ન બોલ લે.
એ થોડાક એના થોડાક મારા
ચાલો જો આપણે બધી વસ્તુ રેડી કરી નાખી છે કટલેસ માટેની. અને જો બટેકા લીધા છે, પછી વટાણા, ગાજર, પછી આ ટોસ્ટ છે, જે આવા ટોસ્ટ આવે એનો ભૂકો લીધો છે આપણે, થોડી ખાંડ લીધી છે, આમચૂર પાવડર લીધો છે, કોથમીર, મીઠું, લીંબુ અને આ બધા મસાલા. આટલો યુઝ આપણે કરવાનો છે. અને લાસ્ટમાં આપણે આદુ મરચાની પેસ્ટ બનાવી છે આપણે તીખાસ માટે, એ નાખશું. અને તમે લોકો એવું વિચારતા હશો ને કે આ બધા ઘરના ખાધોડા વધારે છે, તો આ અમે કહી દઈએ આ અમે.
ખાવા.
દરરોજ કંઈક ને કંઈક નવીન હોય ને તોય અમને હાલે.
બપોરે પણ અમારા લોકોનું ફિક્સ જ કે દાળ ભાત શાક રોટલી પાપડ છાશ, અમારું ફિક્સ મેનુ છે. કા મમ્મી?
બપોરે તો જોઈએ જ હો, દાળ ભાત રોટલી શાક ને એ તો જોઈએ જ.
દરરોજ ફિક્સ, એક દિવસ ખાલી ન હોય.
દરરોજ એક દિવસ એવો નહીં, ગમે એટલું મોડું થયું હોય, ગમે ત્યાં ગયા હોય, પણ દાળ ભાત શાક રોટલી છાશ પાપડ એ બધું ફિક્સ જ. પણ અમારે હાંજનું નવીન નવીન હોય, બધી વસ્તુ હાંજની હોય. તો ચાલો તો બા આપણે ચાલુ કરી દઈ.
હાલો હાલો,
તો હવે આને વટાણા નાખી દઉં, આપણે ગાજર છીણું તું નાખી દઈ, આ કોથમીર નાખી દઈ, આદુ મરચાની પેસ્ટ, આ આમચૂર પાવડર નાખી દઈ, આ એક ચમચી જેટલી ખાંડ છે આપણે નાખી દઈ. અમુક લોકો ખાંડ નાખે, અમુક લોકો ન નાખે, પણ આપણે તીખાસ ને મીઠાશ ને બધું મસ્ત એકદમ બનાવવાનું, એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈ. હવે છે ને આપણે બધાય મસાલા નાખી દઈ. આ ધાણા જીરું પાવડર છે એ નાખી દઈ, મરચું નાખી દઈ, આપણે હિંગ નાખી દઈ થોડીક, હળદર, ગરમ મસાલો આવે આપણે એ નાખી, ગરમ મસાલાથી ટેસ્ટ મસ્ત આવશે. આપણે થોડુંક લીંબુ નાખી દઈ. આમચૂર પાવડર નાખ્યો છે એટલે લીંબુ થોડુંક ઓછું નાખવાનું, ખાલી આપણે સ્વાદ આવવો જોઈએ. હવે જો બધી વસ્તુ નખાઈ ગઈ છે, લાસ્ટમાં આપણે જે ટોસ્ટનો ભૂકો છે આપણે એને નાખી દઈ, એટલે એકદમ ક્રિસ્પી બની જાય આપણી કટલેસ. તો મદનીઓ મસ્ત કટલેસ બનાવે.
ખાઈશ ને હું એટલી જ મસ્ત.
એક કોમેન્ટ આવી હતી કે આશીષ તમને છે ને મદનિયો બહુ પ્રેમથી કે છે, એ બોલે છે ને એમાંય પ્રેમ છે, એટલે તમે ખોટું ન લગાડતા. મને ખોટું નથી લાગતું, અમે હવે આ મદનિયું મદનિયું જ કરે છે મને.
હવે આ બધાને હરખું મિક્સ કરી દેવાનું એટલે એકદમ સરસ થઈ જાય.
હા, તો પપ્પા ગેમ રમે. પપ્પા કેટલી કટલેસ ખાઈશો?
4-5 તો ખવાઈ જાય છે.
વાહ રે વાહ, જોવો મસ્ત થઈ ગયું કા.
થઈ ગઈ ને?
હવે આ દિલને આપણે તરી નાખવાનું અને દિલના ટુકડે ટુકડા કરી નાખશું. જોવો મારા પરમ પતિ રહ્યા ને એ છે ને મને કટલસ ભરાવે હે. એ કે તું બે હું ભરી દઉં. વાહ વાહ, શું જિંદગી હે, આવી જિંદગી કોઈને નહીં હોય. વાહ રે વાહ,
તારી ને કે મારી?
મારી મારી ધન્ય હે મારી જિંદગી ને.
હા એમ
હાલો ને
તો તું તો ધન્ય જ છો.
જો મેં એક બે ભરી પછી કે લાવ હું ભરાવું તને. જો મસ્ત ની ભરે હે. એક કામ કરી આશીષ, આપણે ટોસ્ટ ના ભૂકા રહ્યા ને એમાં બોરીને જ રાખતા જાય.
તો એમ જ કરે એટલે પછી મગજ મારી નહીં, ડાયરેક્ટ તરવાની જ રહીએ.
ઓકે, જોઈ લ્યો આવી રીતના છે ને ટોસ્ટ ના ભૂકામાં આને બોરી દો ને એકદમ ક્રિસ્પી મજા જ આવવાની એવું લાગે છે.
ખુશીએ ચાલુ કરી દીધું એ કટલેસ તરવાનું ચાલુ કરી દીધું મેડમ.
હા જો તેલ મૂક્યું છે, તેલ આવે ને એટલે આપણે બધી કટલેસ ને તરી નાખી મસ્ત મજાની.
મદનિયા કેટલી વાર એ હવે
તેલ તો આવવા દ્યો, તેલ આવે તો નાખું ને, ના વાર તો લાગે ને યાર.
હજી નથી
જો પેલો ઘાણ તો મસ્ત નો કાઢી નાખ્યો છે, જોઈ લ્યો તમે લોકો.
એકદમ મસ્ત ગોલ્ડન થઈ ગઈ છે.
વાવ, ચાલો જો મસ્ત મજાની કટલેસ રેડી છે, તમે લોકો જોઈ લ્યો.
તો જમીને ફ્રી થઈ ગયા છે. બા, કટલેસ કેવી બની હતી ભાઈવી?
સરસ બની હતી, તું વાત જ કરમાં. હું કરતી ને ત્યારે જરાક ઢીલો થતો, આ વખતે તો તે એટલો પરફેક્ટ કર્યો ને વાત જ પૂછમાં. હા, મારે જરાક ઢીલો થઈ જતો મસાલો, પણ તારો તો એકદમ સરસ હતો હો.
કાંઈ વાંધો નહીં, બાને મજા આવી ને તો બસ. બાને મજા આવવી જોઈએ, બીજું કાંઈ નહીં.
બધા એક કેવી ખાધી.
ખાધી ઘટી પડી અમારે. ચાલો હવે બધાની તમારે કોમેન્ટ્સ બધાની શો કરી દઉં મસ્ત મસ્ત. ચાલો તો ફર્સ્ટ કોમેન્ટ છે ક્વીન ક્રિસા, જય સ્વામિનારાયણ બધાને. ખુશી તું તો મારી ફેવરિટ છે. બાનો સ્વભાવ બહુ સારો છે. બા બિલકુલ મારા સાસુ જેવા છે, એકદમ ભોળા છે. ખુશીને જેમ કામમાં હેલ્પ કરે એવી જ રીતે મને પણ મારા સાસુ આવી જ રીતે મદદ કરે છે. બા અને દાદાને મારા જય સ્વામિનારાયણ. ખુશી અને આશીષભાઈની જોડી એક નંબર છે. લવ you બા. બાને મારો પ્યાર સચ, બા મને બહુ જ ગમે છે. તો thank you so much. ચાલો બીજી કોમેન્ટ છે હર્ષાબેન પટેલ, આશીષભાઈ, ખુશીબેન, બા તમારી રેસીપી સરસ હોય છે. બા અને ખુશીબેન તમારો વિડીયો જોઈને જોબ પરનો બધો જ થાક ઉતરી જાય છે. બા ખુશ રહો અને અમે પણ ખુશી માનીએ. મારા બોસને પણ તમારા વિડીયો જોતા શીખડાવી દીધું. બસ તારે બા, જય Jalaram, USA. Thank you so much. તમારા બોસ પણ અમારા વિડીયો જોયો. ચાલો ત્રીજી કોમેન્ટ છે ભાવના કોન્ટ્રાક્ટર. અને પેલી વાત જ કહી દઉં કે આ બે જે બેન છે ને એની દરરોજ કોમેન્ટ હોય છે, હું ઘણી વાર નોટિસ કરું છું. તો ઘર એક મંદિર છે. મારા પપ્પા કહેતા હતા કે ઘર નાનું હોય કે મોટું, દુનિયાનો છેડો હોય તો એ ઘર છે. તમે ગમે ત્યાં જાઓ, ઘર જેવી શાંતિ નહીં મળે. આજનો vlog બહુ સરસ હતો, તમારું ઘર સરસ છે. જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ અને thank you so much કે તમે તમારો અમને પ્રેમ આપો છો આટલો બધો અને આટલો બધો સપોર્ટ કરો છો. તો ચાલો ચોથી કોમેન્ટ છે મોના પ્રાજની, first comment again at last 7 days. તો 7 દિવસ ત્યાં તમે દરરોજ ફર્સ્ટ કોમેન્ટ કરો છો મારા vlog માં. મેં નોટિસ પણ કર્યું હતું આજે કે જેવો હું vlog અપલોડ કરું તરત જ તમારી કોમેન્ટ આવી ગઈ છે. તો thank you so much કે અમારા vlog ની આટલી બધી રાહ જોઈ તમે. ચાલો પાંચમી અને લાસ્ટ કોમેન્ટ છે હંસા પટેલ, બા બહુ જ મીઠડા છે, લવ you બા. ઈશ્વર દરેક દીકરીને આવી સાસુ આપે અને દરેક સાસુને વહુ. એ તમારી સાસુ વહુ પાસેથી જિંદગી જીવતા શીખવા જેવું છે. ખૂબ જ ઉમદા ઉદાહરણ છો તમે. તો thank you so much કે તમે અમને લાયક સમજ્યા અને અમારા સાસુ વહુના પ્રેમને આટલો બધો પ્રેમ આપો છો. અમારી જોડી આટલી બધી ઓલી મને નથી ખબર. લવ you બધાને.
તો ચાલો વિડીયોને અહીંયા જ એન્ડ કરી છે. મળીશું નેક્સ્ટ vlogમાં. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ નોટિફિકેશન છે ને તેને ઓન કરી દેજો, જેથી તમને અમારું પહેલા નોટિફિકેશન આવી જાય.
કાંઈ નહીં, ચાલો તો આજે બધાની કોમેન્ટ્સ લઈ લીધી છે. હવે નેક્સ્ટ દરરોજ બધાની કોમેન્ટ્સ આવશે બધાની. તો ચાલો બધાને બાય.